નમસ્કાર દર્શક મિત્રો સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ પાલ મિત્રો પૂજ્ય દાનપો બાપુ જણાવે છે કે મિત્રો ઘણા બધા લોકો કહેતા હોય છે કે મિત્રો અમે ખૂબ દુઃખી છીએ અમારા ધંધામાં નુકસાન આવે છે મિત્રો પૂજ્ય દાનપો બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો તમામ સોલ્યુશન મિત્રો તમામ પ્રોબ્લેમનું એક જ કારણ છે મિત્રો કર્મોને આધારે લોકોનું જીવન રહેલું હોય છે મિત્રો જેવા આપણે કર્મો કરી રહ્યા છીએ તેનું પરિણામ આપણે ભોગવવું પડતું હોય છે સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય દાનપો બાપુ જણાવતા હોય છે કે મિત્રો આપણે સુરાપુરા દાદાને માત્ર એટલી જ અરજી કરવાની છે કે મિત્રો અમારા અગાઉના જન્મના પણ કોઈ પાપ હોય અજાણતાથી અમારાથી ભૂલ થઈ ગઈ હોય તો મિત્રો દાદા અમને માફ કરજો અને હવે પછી અમારે ક્યારે પણ કોઈ પણ લોકોને હેરાન નથી કરવા સદેવ નીતિને અને ધર્મે ચાલવાનું છે એટલે મિત્રો સુરાપુરા દાદા છે તે તમારી સાક્ષાત રક્ષા કરશે મિત્રો પૂજ્ય દાન બાપુ છે તે આ વાત છે તે સદૈવ કહેતા હોય છે તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર પૂજ્ય દાન બાપુ છે તે આ અંગે શું જણાવી રહ્યા છે તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ અતય ધર્મોને આદિને ગેર ન ગેર આજ ઘરે મારી પાસે આવો છે દાદા પ્રાર્થના કરો પેલા મારા સન્દામાં આદલાુ કરી જોતા ને લાય સો આવો છે એમ આ કોઈ પરેશાનો આ પણ એટિયમ નું મશીન કાતે તન પૈસા ગયો અને મેં ખાતા હોય તો આવત ન આવતા આવો છે હા પરમાત્મા પાસે આયા છો તો માંગતા કે અમારા ધર્મરાનો જે હોય ને જે હોય અન નથી કરો કોઈ ગરીબ માણસને છે જે મળે એ મજૂરી કરવા કાલથી નીકળો છે અન જો પશ્ચિમ આદાર મારો ઠાકર ઘોડે ફલા નાના કે તો ભોવા બંધ કરો

તો મિત્રો વિડીયો જોઈને સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય દાનપા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો ઘણા બધા લોકો છે તનથી દુખી હોય છે ઘણા બધા લોકો મિત્રો ધનથી દુખી હોય છે અને મિત્રો આ બધાનું મિત્રો માત્ર એક સોલ્યુશન છે મિત્રો સુરાપુરા દાદાના પુવાજી દાનપા બાપુ જણાવે છે કે મિત્રો નીતિ ન્યાય અને ધર્મે ચાલો ક્યારેય પણ કોઈનું ખોટું ન કરો અને મિત્રો મહેનત મજૂરી કરતા રહો મિત્રો ખરેખર મિત્રો સુરાપુરા દાદા તમારી રક્ષા કરશે તો મિત્રો આ અંગે તમે શું કહેવા માગશો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો મળશું નવા વિડીયોની અંદર જય હિન્દ જય ભારત જય શ્રી સુરાપુરા દાદા